નમસ્કાર મિત્રો, Pandya reportsમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે એક નવા મુદ્દે વાત કરીશું, સમજીશું, ચર્ચાઓ જોઈશું, સ્થિતિ શું છે એના વિશે સમજી. આજે વાત છે, એનું સૂત્ર એક છે, વિના સહકાર નહીં ઉદ્ધાર. આ એક કહેવત છે જે સહકારની અંદર અત્યારે લેવામાં વર્ષોથી ચાલતી જે કહેવત છે અને સહકારનો જે વિભાગ છે, વિવિધ સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ છે, એની અંદર લેવામાં આવે છે. અને બીજી એક કહેવત હતી, ગાંધી વૈદનું સહિયારું. અહીંયા ટૂંક સમયની અંદર વિશ્વની અંદર પ્રસિદ્ધ, ભારતમાં નહીં, વિશ્વની અંદર પ્રસિદ્ધ આણંદની અમૂલ ડેરીની વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાવાની છે. ત્યારે પેલું ગાંધી વૈદનું સહિયારું અહીં એવું લાગી રહ્યું છે કે ભાજપ કોંગ્રેસનું સહિયારું થઈ રહ્યું છે. અમૂલ ડેરીની ચૂંટણી એ ગુજરાતના રાજકારણ માટે, સેન્ટ્રલ ગુજરાત અને લગભગ આખા ગુજરાતના રાજકારણ માટે એક એપિસેન્ટર છે. આણંદ અને અમૂલ એક એપિસેન્ટર અને અમૂલ એક વૈશ્વિક બ્રાન્ડ છે. આજે ખેડા જિલ્લા, મહીસાગર હોય કે આણંદ જિલ્લો હોય, આ ત્રણ જિલ્લાના ખેડૂતો દ્વારા લગભગ ત્યાંનું રોજનું 3 લાખ લીટર દૂધ ભરવામાં આવે છે અને એના થકી જે શ્વેત ક્રાંતિ કરવામાં આવી છે અને શ્વેત ક્રાંતિની અંદર વર્ષોથી જોઈએ તો અમૂલનો એક દબદબો છે. એ અમૂલના વ્યવસ્થાપક મંડળની ચૂંટણી યોજાવાની અને ચૂંટણીને લઈ અને ખાસો ગરમાવો જોવા મળી રહ્યો છે. એક સમયે અમૂલની અંદર કોંગ્રેસનું રાજ ચાલતું હતું અને લગભગ મોટાભાગના ડિરેક્ટરો, પ્રમુખ, ઉપપ્રમુખ કોંગ્રેસના જીતતા હતા. 2020થી એની અંદર લગભગ ચેન્જીસ, તેના થોડા પહેલાં ચેન્જીસ આવ્યા છે અને અમૂલ ડેરીની અંદર ક્યાંક ભાજપનું રાજ જોવા મળી રહ્યું છે. અને એમાં વર્ષોથી જે એના ચેરમેન તરીકે ઠાસરાના માજી ધારાસભ્ય, માજી મંત્રી અને ક્ષત્રિય આગેવાન રામસિંહભાઈ પરમારનું નામ વર્ષોથી જોવા મળતું હતું ચેરમેન પદે. એ કેટલાક કારણોસર એમને હવે ઘરે બેઠા છે, કારણ કે એમની ઉંમર પણ થઈ ગઈ છે અને થોડી એમને શારીરિક તકલીફો પણ છે, એ કારણ બતાવવામાં આવે છે. પણ એની પાછળનું કારણ કંઈક અલગ છે. રાજકીય રીતે રામસિંહભાઈને કાતર ચલાવવામાં આવી છે ભાજપ દ્વારા. હવે એ રામસિંહભાઈ અત્યારે નથી, પણ જે અમૂલ ડેરીની ચૂંટણી યોજાવાની છે એની પર આપણે થોડી સમજીશું તો 25 જે બેઠકો છે 3 જિલ્લાની અંદર, જે ખેડા, આણંદ અને મહીસાગરની અંદર 25 વિભાગોની અંદર જે તાલુકાના હોય છે અલગ અલગ, એની અંદર આ અમૂલ ડેરીની ચૂંટણી યોજાવાની. એની મતદાર યાદીને લઈને પણ ખાસી બધી રજૂઆતો થઈ હતી, જેની અંદરની વિસંગતતાઓ દૂર કરવા માટે તેમજ ખોટા નામ, ખોટી રીતે મંડળીઓના નામ ઘુસાડી દીધા અને જે બધું થયું એની સામે જે રજૂઆતો થઈ અને 12 તારીખે બધું પત્યા પછી એમાં સુધારા વધારા થશે અને 12 ઓગસ્ટે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થશે અને ત્યારબાદ અમૂલ ડેરીની ચૂંટણીની જાહેરાત થશે. ત્યારે એમાં થોડી આપણે વાત કરી લઈએ તો ઘણા બધા મુદ્દા છે. એમાં માજી ડિરેક્ટર ભાઈ શ્રી કેસરીસિંહ એ એક વીરપુરની જમીનનો મુદ્દો લઈને આની સામે ઝઝૂમ્યા છે અને વર્તમાન જે ડિરેક્ટરો છે અને વર્તમાન અમૂલના શાસન સામે આ કેસરીસિંહ જંગે ચડ્યા છે. કેસરીસિંહ એક વખતે ભાજપના નજીકના ભાજપના ધારાસભ્ય હતા અને કેસરીસિંહ ગત જે રાજ્યસભાની ચૂંટણી હતી ત્યાંથી થોડા એમની જે તકલીફો પડે ભરતસિંહને મળ્યા અને આ કે એને કોંગ્રેસના ઉમેદવારને મત આપવાની કોશિશને છેલ્લે એમને લઈ આવ્યા અને આ બધું થયું. મનામના ગત વિધાનસભામાં એમને ટિકિટ મળવા ભારતીય જનતા પાર્ટીએ નથી આપી અને પછી જે પરિસ્થિતિ થઈ કે એ અમૂલની અંદર વ્યવસ્થાપક જે મંડળી હતી એના જે ડિરેક્ટરો ચૂંટાયેલા એની પાછળ એ પડી ગયા અને જે બાલાસિનોર પાસે વીરપુરનો જમીનનો મુદ્દો છે અને અન્ય મુદ્દાઓ એમને ખૂબ લડાયક રીતે કેસરીસિંહે ઉઠાયા છે. બાલાસિનોર વિભાગના જે ડિરેક્ટર છે પપ્પુભાઈ પાઠક, એમની સામે એ જંગે ચડ્યા છે અને એમાં બહુ જ જે કંઈ ચર્ચાઓ જોવા મળી, સાંભળવા મળી એ બધી વાત છે. આ ચૂંટણીની અંદર એ પણ ક્યાંક પરિણામ ભાગ ભજવશે, કારણ કે આમાં ઓબીસી સમાજ જે ક્ષત્રિય સમાજ છે એ ખેડા જિલ્લામાં ક્યાંક ને ક્યાંક વીરપુર બાલાસિનોર પંથકની અંદર એક જોવા મળ્યો છે. એટલે એ કેસરીસિંહ માટે એક સારી વાત છે અને પપ્પુભાઈ પાઠક અને એ બધા માટે એક ગંભીર બાબત છે. હવે જે મુદ્દો આની અંદર કોંગ્રેસે લીધો છે, કોંગ્રેસે જે મુદ્દો લીધો છે એ સભાસદને દૂધનો ભાવ વધારે આપવાનો, દાનનો ભાવ ઓછો કરવાનો, આ બધા સહિત જે વ્યવસ્થાઓના મુદ્દા છે એ બધા મુદ્દાઓ કોંગ્રેસે ઉજાગર કરીને આ ચૂંટણી લડી રહી છે. મુખ્ય વાત એ છે કે અહીં આગળ વર્ષોથી, જે છેલ્લા ઘણા વર્ષોથી આપણે જોઈએ કે બોર્ડ ભાજપનું બને, 7 સભ્યો ભાજપના ચૂંટાય, 5 સભ્યો કોંગ્રેસના ચૂંટાય. હવે 7 ને જે 5 સભ્યો ચૂંટાય એમાં બધી વર્ષોથી નીતિ એવી ચાલતી હતી કે ભાઈ ચેરમેન ભાજપનો બને અને વાઇસ ચેરમેન કોંગ્રેસનો બને, કારણ કે આખરે વહીવટ તો અમૂલનો કરવાનો, આખરે વહીવટ તો મલાઈનો કરવાનો. એટલે ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ આની અંદર તો તાલુકા પંચાયતથી લઈને છેક લોકસભાની ચૂંટણીમાં જેને પાળાખાર વેર હોય, પાળા બાખરતા હોય એમ ચૂંટણીઓ લડાય, અને આ ચૂંટણીમાં ગાંધી વૈદ્યનું સહિયારું એટલે કે ભાજપ કોંગ્રેસનું સહિયારું જોવા મળે. હવે 2020ની અંદર 3 સરકારી પ્રતિનિધિ નીમીને કોંગ્રેસનો એકડો કાઢી નાખવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી વાયા કમલમથી થઈ હતી કે ભાઈ અહીં આગળ કોંગ્રેસનો કોઈ માણસ જોઈએ નહીં. અને ત્યારબાદ ભાઈ કાંતિ સોરા જે કોંગ્રેસના ધારાસભ્ય હતા અને પછી એમને રાજીનામું આપી અને ત્યારબાદ એમને અમૂલના વાઇસ ચેરમેન ભારતીય જનતા પાર્ટીમાંથી બનાવ્યા હતા. આ બધી વાત છે એની અંદર. મૂળ મુદ્દો એ છે કે ખેડા જિલ્લાના સહકાર ડિપાર્ટમેન્ટમાંથી, ખેડાના સહકાર ડિપાર્ટમેન્ટમાંથી કોંગ્રેસને કાઢવી એ અઘરી વાત છે. એટલે અહીંયા એપી સેન્ટર એટલા માટે જ માનવામાં આવે છે કે ભાઈ અહીં આગળથી કોંગ્રેસનો એકડો કાઢવો એ અઘરી વાત. લોકસભા વિધાનસભાની ચૂંટણીની વાત જુદી છે, કારણ કે અહીંયા આગળ વર્ષોથી રાજકીય જે સહકારની અંદર જે રાજકારણ છે અને એની અંદર જે સોગઠા ગોઠવેલા છે એ બહુ સમજવા જેવા છે. એટલે આ વખતે તમે વિચાર કરો, ચૂંટણી ડેરીની છે, એની અંદર સીધી લેવા દેવા ખેડૂતોને હોય, એની જગ્યાએ ખેડૂતો કશું બોલતા નથી. ખેડૂતોનો પ્રશ્ન બચારાનો દૂધનો ભાવ હોય કે દાનનો ભાવ ઓછો થાય, એમને જે તે 6 મહિને વર્ષે મળતું હોય એ ડિવિડન્ડ એમને વધારે ટકા મળે એ દૂધ ભર્યું છે એની સામે, એ બધા મુદ્દા હોય ખેડૂતોના. ત્યારે અહીં આગળ ખેડૂતો રજૂઆત કરવાને બદલે એવા પણ સમાચાર છે, અમારી પાસે માહિતી છે કે સુરતની બાજુના કોઈ ઉદ્યોગપતિએ ભાજપ અને કોંગ્રેસની સાથે બેઠક કરીને અમૂલની ડેરીની અંદર કેવી રીતે સહિયારો વહીવટ થાય એ માટે એમને સમજાવ્યા છે, એક કર્યા છે અને આ લોકો ભેગા થઈને ચૂંટણી લડશે. કારણ કે અગાઉ કહ્યું એમ વહીવટ તો મલાઈનો છે, કારણ કે જો આ ખેડૂતો માટે જ આ બધી સંસ્થાઓને આટલી બધી માથાકૂટ હોય તો પછી ખેડૂતોને પ્રશ્ન જ ના રહે. આપણે મહેસાણાની ડેરી લઈ લો, આ ડેરી અંદર જે પ્રશ્નો થયા, સૌરાષ્ટ્રની ડેરીની અંદર પ્રશ્નો થયા, એ પહેલાં સુરતની ડેરીની અંદર પ્રશ્નો થયા વ્યવસ્થાપક મંડળીની ચૂંટણીની અંદર, તો એ બધા પ્રશ્નોમાં મૂળ કંઈ પશુપાલકો નથી, મૂળ સત્તાની લડાઈ છે. અને પછી ડેરીમાં તો મલાઈ હોય, ભાઈ ક્રીમ હોય, ઘી હોય, પછી પનીર હોય, આઈસ્ક્રીમ હોય, બધું ત્યાં સારું સારું જ હોય, મીઠું મીઠું. એટલે એનો વહીવટ કરવાનો હોય તો કોણ ના પાડે અને કોણ એની પાછી પાણી કરે? અમને એવું પણ સાંભળવા મળ્યું છે કે રામસિંહભાઈ પરમાર ઘણા સમયથી જે ડેરીની અંદરથી એમને નિવૃત્ત કરવામાં આવ્યા છે. રામસિંહભાઈએ બહુ સારો, એમની સામે આક્ષેપો ભૂતકાળમાં જે હોય, પણ રામસિંહભાઈએ વહીવટ એમના સમયમાં સારો કર્યો. ડેરીને આગળ લઈ જવામાં રામસિંહભાઈનો સિંહ ફાળો છે, એ તો નગ્ન સત્ય છે ને હકીકત બધાએ સ્વીકારવી પડે. એ રામસિંહભાઈનું ગ્રુપ પણ હવે કંઈક લડી લેવાના મૂડમાં છે કે ના ભાઈ, હવે આ બહુ થયું, આપણા ડિરેક્ટરો હોવા જ જોઈએ ત્રણ ચાર. કે એ શું કરે છે આ ભાજપ કોંગ્રેસના સહિયારા? આમ તો રામસિંહભાઈ ભાજપમાં જ કહેવાય, એમના દીકરા ભાઈ શ્રી ઠાસરાથી ધારાસભ્ય છે અને ખાસી બધી લીડથી એ જીત્યા છે અને અત્યારે કામ પણ એ કરી રહ્યા છે. ઠાસરામાં એમની સામે કદાચ થોડો વર્ગ વિગ્રહ હોય પણ કામ એ કરી રહ્યા છે. એટલે રામસિંહભાઈનું ગ્રુપ તો આમ તો ભાજપમાં જ કહેવાય, પણ લડી લેવાના મૂડમાં છે અને ભાજપ સામે કે કોંગ્રેસ સામે એ ચૂંટણીમાં બતાવશે. એની સામે પેલા જંગે ચડેલા કેસરીસિંહ, એ અત્યારે ભાજપમાંથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કેમ કે ડેરીમાં જે કંઈ પ્રોબ્લેમ થયા અને વીરપુરની જમીનનો પ્રશ્ન થયો, એ એમને કેમ ઉઠાવ્યો? આવો ખોટું કામ થયું હોય તો એવું બોલવાનું નહીં ને બીજું ચલાવવાનું, એવી કોઈ નીતિ લાગી રહી છે આની અંદર, કારણ કે ઓબીસી સમાજ એક થયો છે, ક્ષત્રિય સમાજ એક થયો છે. એટલે એવો કોઈ મુદ્દો લઈને કેમ તમે બોલ્યા, એ મુદ્દે એમને ભાજપમાંથી કાઢી નાખવામાં આવ્યા છે, ભાજપમાંથી નીકળી ગયા છે. પણ એ કોંગ્રેસ સાથે છે એવું સમજવું અત્યારે અસમંજસ બન્યું છે. એટલે ભાઈ કેસરીસિંહ બી કોઈ અલગ સિસ્ટમથી ઊભા રહે છે કે અલગ પેનલ ઊભી રાખે છે કે લડી લેવાના મૂડમાં છે કે એ શું કરશે, એ રામસિંહભાઈને કેસરીસિંહ શું કરશે, કે રામસિંહભાઈને કેસરીસિંહ સાથે મળીને કંઈક કરશે કે એ બે જણા કોંગ્રેસ સાથે મળીને કરશે, એ વિષય અઘરો છે. અહીંયા એવું તો સ્પષ્ટ નક્કી છે કે રામસિંહભાઈ પરમાર અને કેસરીસિંહ ભાજપ સાથે તો નહીં રહે એવું નક્કી લાગે છે, કારણ કે રામસિંહભાઈનું જે સહકારી ક્ષેત્રમાં દબદબો હતો એ પૂરો કરવા માટે મોટા ભાગે ભાજપનો હાથ છે એવું માનવામાં આવે છે અને એ લાગી રહ્યું છે. એટલે દક્ષિણ ગુજરાતના એક ઉદ્યોગપતિ આ બેઠક કરી ભાજપ, કારણ કે આમાં માથાકૂટ કરીને ભાજપ મરી જાય તો એ 5 બેઠકો પર કોંગ્રેસ જીતે છે અને એમાં ભાઈ ભાજપનો હોય અને વર્ષોથી ભાઈ માજી ધારાસભ્ય આપણા યુવા નેતા કોંગ્રેસના રાજેન્દ્રસિંહ ધીરસિંહ પરમાર એ વાઇસ ચેરમેન બને છે. ગઈ ચૂંટણીમાં મુદ્દો કોર્ટની અંદર ગયો હતો અને ત્યાં ખુલ્યું હતું તો ભાઈ રાજેન્દ્રસિંહ જીત્યા હતા અને એમને વાઇસ ચેરમેન બનાવ્યા હતા. એ પણ ટેકનોક્રેટ માણસ છે ભાઈ રાજેન્દ્રસિંહ ધીરસિંહ પરમાર, અને એમને પણ ડેરીની અંદર ઘણા વર્ષોથી રામસિંહભાઈ ચેરમેન હતા ત્યારે વાઇસ ચેરમેન એ જ બનતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદર જે જૂથવાદ જોવા મળે છે એ અમૂલ ડેરીની અંદર નથી. અમૂલ ડેરીની અંદર રાજેન્દ્રસિંહને કદાચ વાઇસ ચેરમેન બનાવવાના હોય અને રામસિંહભાઈને ચેરમેન બનાવવાતા એ વખતે, ત્યારે ભરતસિંહ સોલંકી, કોંગ્રેસના દિગ્ગજ નેતા ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા અને ઉપરનું જે કોંગ્રેસનું નેટવર્ક હતું ને ખેડા, આણંદ ને મહીસાગરનું જે કોંગ્રેસનું નેટવર્ક હતું ત્યાં સુધીનું, મહીસાગર તો પછી જોઈન થયો, પણ જે વીરપુર સુધીનું નેટવર્ક હતું એ હંમેશા રામસિંહભાઈ, જે કોંગ્રેસનું નેટવર્ક હતું એ રામસિંહભાઈ અને ભાઈ રાજેન્દ્રસિંહ પરમાર સાથે રહેતું હતું અને સર્વાનુમતે એ લોકો ચેરમેન, વાઇસ ચેરમેન બનતા હતા. આ ભાજગડ જ્યારે ભાજપ જીતે છે અને ચૂંટણી બહુ જ અલગ રીતે થાય છે સહકારની અંદર, ત્યારે આ બધા પ્રશ્નો ઊભા થાય છે. આ વખતની જે ચૂંટણી છે એની અંદર અમૂલનો the test of India તો ટેસ્ટ ઓફ ઇન્ડિયા જ રહેવાનો છે, પણ ક્યાંક કેટલાક નેતાઓ માટે અને કેટલાક ડિરેક્ટરો માટે આ જે છે તે આઈસ્ક્રીમ, દૂધ, મલાઈ એ બધું કદાચ મીઠાશને બદલે કડવાશ ના ઊભી કરે એ જોવાનું રહ્યું. આવનાર સમયની અંદર અમૂલનું રિઝલ્ટ, પરિણામ શું આવે છે અને પ્રજાલક્ષી, પશુપાલકોલક્ષી નિર્ણય લેવાય છે, એમને લાભ થાય છે. કારણ કે સહકારી સંસ્થાઓ હંમેશા એ આયામથી બનાવવામાં આવી છે કે ભાઈ એમાં પશુપાલક હોય, ખેડૂત હોય, સભાસદ હોય, વેપારી હોય, એના હિતોનું રક્ષણ થાય અને સાથે સાથે લોકો સુધી એક સુચારુ રૂપે સારી પ્રોડક્ટ પહોંચે અને લોકોને સારી વસ્તુ ઓછા ખર્ચે મળે. એની જગ્યાએ અત્યારે દૂધની પ્રોડક્ટ હોય, એની બધી જે પ્રોડક્ટ છે એની સાથે સહકારના બીજા બધા ઉત્પાદનો જે આવતા હોય એની અંદર ભાવ વધારો પણ અસહ્ય જોવા મળે છે. પશુપાલકો પણ ઘણી જગ્યાએ નારાજ છે, ઘણી જગ્યાએ અવાજ ઉઠાવે છે, ઘણી જગ્યાએ પશુપાલકો બોલી શકે એમ નથી. આ બધા કારણો છે. એ આગામી ચૂંટણી પછી શું પરિણામ આવે છે એ તો સમય જ બતાવશે, પણ અમૂલની ચૂંટણી એ નવા એક આયામની રચના કરશે અને એક નવું રાજકીય ગણિત ઊભું કરશે એ નક્કી છે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ.